નમસ્કાર khedut મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છીએ કે જીરું અને ધાણાના પાક, જે આપણા શિયાળુ પાક છે, એની અંદર અત્યારે ગળાનો ખૂબ જ એવો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. તો આના સચોટ નિયંત્રણ માટે આપણે એવું શું કરી શકીએ કે આપણે એનું નિયંત્રણ કરી શકીએ અને આપણા જે પાકને બગડતો છે એને રોકી શકીએ. નમસ્કાર, હું છું કેતન બેડિયા, યુટ્યુબ ચેનલ ખુલ્લુ મંચ તરફથી આપ સર્વે khedut મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો હવે વાત કરીએ આપણે, જો ગળાનો એટેક નોર્મલ હશે તો આની અંદર જે સ્તંભ ડાયમેથિયોટ ત્રીસ ટકા ઇસી જે યુનાઇટેડ કંપનીનું છે, અત્યારે મારી પાસે છે, તમે જોઈ રહ્યા છો, એ પંપે ચાલીસ એમએલ અને સાથે સાથે કોમ્બિનેશનની અંદર એસિટામા પ્રાઇડ વીસ ટકા એસપી એની એક ચમચી, આનો તમે સ્પ્રે કરશો એટલે તમને જો હળવો એટેક હશે ગળાનો તો એની અંદર સચોટ પરિણામ મળશે. હવે વાત કરીએ આપણે જો ગળો ગળાનો ઉપદ્રવ વધારે હશે તો તો આના માટે કાંઈ નથી, આના માટે ફક્ત રામબાણ ઇલાજ એટલે ટોલફેન પાયરેટ પંદર ટકા ઇસી. અત્યારે તમે જોઈ રહ્યા છો મારી પાસે યુનાઇટેડ કંપનીનું જે તુફાન છે, પંપે ચાલીસ એમએલ એટલે ગળો સાફ, આનાથી બીજી કંઈ વાત નથી, સો ટકા પરિણામ, સો ટકા પરિણામ મળી જશે. અને બીજું ખાસ એ ભલામણ કે પંપે આપણે કેટલા પંપ કરવા એક વીઘાની અંદર જેથી આપણે પરિણામ સારું મળે. તો નાની અવસ્થા ખાસ કરીને અત્યારે હોય જ્યારે ધાણું અને ધાણા અને જીરાના પાકની નાની અવસ્થામાં તમે એક વીઘે ત્રણ પંપ કરવાના છે ફરજિયાત, જેથી પાણીનો પ્રમાણ વધશે અને સારું એવું કવરેજ મળશે. આનાથી સો ટકા પરિણામ મળશે, ભૂલતા નહીં. તુફાન ટોલફેન પાયરેટ પંદર ટકા ઇસી પંપે ચાલીસ એમએલ અને સો ટકા પરિણામ. જય જવાન, જય કિસાન.